જય વછરાજ, જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જઈશું, અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને આજે કપડાં હતા બહુ ઝાઝા, એટલે કે ફરવા ગયા હતા ને તો જોશનાબેનના ઠેલા એમને ભર્યા હતા અને બીજા થોડાક બધા અમારા ઘરના બધાના હતા. અને કાલે પણ અમે અમરેલી ગયા હતા ને તો ભાભીમાં અહીંયા ધોયા હતા, એ બધા એ ઘરના બહુ ઝાઝા હતા તો એ બધા કાલે એને ધોયા. આજે પાછી સવારમાંથી હું બેસી ગઈ હતી ધોવા, તો બધા ધોવાઈ કરાઈ ગયા છે અને થઈ ગયા છે ફ્રી. અને અત્યારે બાપુની કંઈક ખુરચી લેવાની હતી ને, ખુરચી અહીંયા બે ત્રણ હતી એ તૂટી ગઈ છે અને બીજી વધારે લેવાની હતી ને તો કાકા ને ભાઈ ને બાપુ એ બધા ગયા છે અમરેલી, મહેક ને એ બધા, તો એ અમરેલી ગયા છે ને બીજા બધા રસોઈ બનાવે છે ને હું અહીંયા મંદિરે સાફ સફાઈ કરવા આવી છું. સવારે આજે વાહિંદાને હું કરતી હતી ને તો ટાઈમ નહોતો રહ્યો, તો મેં કીધું ફ્રી થઈ જાઉં ને પછી નિરાતે કરી આવું બધું. તે હજી બાકી રહી ગયું હતું અધૂરું જે કામ મંદિરનું હતું ને, તો જો અત્યારે કરવા આવી છું. અને મારા અવની પણ આવી છે. કાં અવની? અવની તે ચોકલેટ ખાઈ લીધી?
ખાન લાગી છે.
બાકી છે? હા હા, લ્યો તો એ જો હાલો હવે હે ને મંદિરે સાફ સફાઈ થોડી કરી નાખું અને પછી જો કંઈ કામ હોય ને તો કામ કરવા લાગીએ. અને ખેતરમાં તો વરસાદ કાલે આવી ગયો છે એટલે ખાતર નાખવાનું હતું તો એ થઈ ગયું છે, નીંદવાનું છે બાકી. તો હવે નીંદવામાં તો એવું છે કે જો ટાઈમ રહે તો નીંદ છે, નકર પછી ખરાડ થવા દે અને અત્યારે તો ગારો છે એટલે કંઈ થાય નહીં. અને પાછું હાથી એ બહુ વાલે એમ નથી, પાટલા ભેગા થઈ ગયા છે માંડવીના, એટલે કંઈ હાથી બહુ વાલે એમ છે નહીં, એટલે એવું બધું છે ને. હાલો ત્યારે હવે હું મંદિરની થોડીક સાફ સફાઈ બાકી છે તો એ કરી લઉં. અને પછી દિલુભાઈ અમારા હોઈ ગયા છે તો થોડુંક કામ ઘરનું પણ કરવા લાગું, એટલે એવું બધું છે. તો હાલો કામ કરી લઈએ. અને મારા રાણા સાહેબ ગયા છે શું છે એમપી ફરવા, હા એમપી બાજુ ફરવા ગયા છે તો હજી કાંઈ આવ્યા નથી, એટલે એને તો ઘણું બધું રખડવાનું ને ફરવાનું નહોતું, એટલે પાંચ છ દિવસ રોકાવાના છે તો એ અહીંયા ગયા છે, હવે કેદી આવે એટલે એવું છે. એટલે એ ફરે છે ને અમે અહીંયા જલસા કરીએ. મેં કીધું અહીં ખેતરમાં કામ કરવા લાગું. અને ડોડા શીપડા ને શાકભાજી ને બધું મસ્ત થઈ ગયું હતું ને તો માં કે આવો ને તો આટો મારી જાઉં ને લઈ જાઉં બધું, તો એ બધું કરવાનું હતું. તો મેં કીધું હાલો ને જઈ આવીએ જ તે, તો વસ્તુ બધી લેવાઈ જાય, ખવા પીવાઈ જાય ને. હજી આ ભાવનગરવાળો દાયરો બધું રોકાવાનું હતું ને તો મેં કીધું હાલો હું પણ જાઉં, એટલે બે થોડાક દી બધાને ભેગું રહેવાય જાય અને મસ્ત થઈ જાય કામકાજ. અને એને બધાને પણ અહીં એકલા ગમે નહીં, ભાવનગરવાળા બધાને, હું તો એને બધાને મજા આવે, એટલે મેં કીધું હાલો જાઉં ને તો બધું થઈ જાય. એટલે હું આવી હતી તે હવે જો એ બધા કાલ પરમદી વયા જાહે ને હું પણ કાલ પરમદી જવાની છું, એટલે એવું છે ત્યાં સુધી રોકાવાનું છે તો ત્યાં સુધી થોડું ઘણું કામ થાય એ કરવા લાગીએ અને બાકી બધા અળી મળી અને સાથે રહી લઈએ. પછી તો હવે વાર લાગશે ઠેઠ નવરાત્રિમાં ભેગા થાઉં ત્યાં લગી તો કાંઈ ટાઈમ નહીં મળે આવવા કરવાનો બધાને. એ બધા આવતા હોય રવિવારે, કેમ કે એને સાઈઝ દૂધ લેવા અને શાકભાજીને એવું બધું લેવા છોકરા આવતા હોય તે આવીને લઈને વૈયા જાય. પણ આવી રીતના રોકાવા તો હવે નવરાત્રિમાં આવશું, ત્યાં લગી તો ટાઈમ નહીં મળે હવે, પછી માંડવી નીકળે ત્યારે.
જમી કરવી અને થઈ ગયા છે અહીં ફ્રી. અને પછી અમે મગ તોડતા હતા બધા, તો જો હમણાં મગ તોડી લીધા છે. અને પછી બીજું શું હતું, મગ તોડીને ફ્રી થઈ ગયા. હવે હુકવી દીધા. જોશનાબેન ચોરી ધોકાવતા હતા, એટલે કે ઓલું શું કહેવાય, ધોકા મારીને પછી દાણા કાઢતા હતા, એવું બધું કરી લીધું છે. ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો છે ને હવે ભેહું દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અહીંયા ભેહું દોવાનું ચાલુ છે અને અમારે જવું છે તળબૂચ ને સીભડા ગોતવા. તો હાલો, લબાસા ફરી લીધા. ભાવનગર વાળા બધા જાય છે. જોશના રહી જાય ને મજા આવી છે.
મારે તો આખડી વયું જાવું બે મિનિટ, તાર બાપા મકાઈ લેવા ગયા હતી.
ત્રણ પેના ત્રણ ત્રણ રૂપિયાની તો બાઈટ કરો. હાલો.
વાલું આમ કરી રાખી બાટલી લઈને.
ગઈ. જો અટાણ સુધી હે ને હવે જુગાર વાળી હાલતી હતી, બધા રમી લીધું. રમીને હવે નિરાતે નવરા થયા છે. ચા પાણી પી લીધા, નાસ્તાની તૈયારી હાલે છે. બાપુ તાજે તાજી મકાઈ ઉપાડી આવ્યા છે અને ડોડા ફોલી દીધા છે. તો હવે જો આ બધા ખાવા વાળી કરે છે. જો ડોડાનો સેવડો બનાવવાનો હોય ને એ કામકાજ ચાલુ છે. અને જો જોશનાબેન ને મહેક બે ડોડાનો સેવડો બનાવે છે. હા, જો આમ બેઠા બધા વેટ જોઈને ડોડાની. ગોલું મોલું અહીંયા બેઠો છે. અહીંયા દાબો કાઢવાનું કામકાજ ચાલુ છે. ગારો બહુ થઈ ગયો હતી કે થોડું કાઢીને વેકરો નાખ દઈ. જોતા કમ થાયણું છે, કમ થાયણું.
બહુ હોય ને એ જ કાઢજો, ખોદીને ના કાઢો.
હું જોતા બગડે છે. હજી એક અમારે ભૂરી ભૂરી તો બહુ ગોલી છે. આ ભૂરીનો ખીલો છે. જો ભૂરી તો હા કમથાણ કરી નાખ્યું છે બહુ જ. એને એક આમ બાંધી હોય ત્યાં તો આજ બંધાય એમ છે જ નહીં, બાંધ્યું જ નથી. ગારો ચોમાસાનો એટલે કેવું પડે.